આજે અનેક માતા પિતા તેમના બાળકોમાં આવેલા અચાનક પરિવર્તનથી પરેશાન છે અને ક્યારેક તો હતાશ પણ થઈ જાય છે. 6થી 10 વર્ષના બાળકોનો વર્તાવ હવે પહેલાંના કિશોરો જેવો થઈ ગયો છે. તેઓ પણ કિશોરોની જેમ ડ્રામા કરે છે, બળવો કરે છે અને ક્યારેક તો અચાનક હતાશામાં ડૂબી જાય છે. નિષ્ણાતોએ આવા અનોખા પરિવર્તનને એક રસપ્રદ નામ આપ્યું છે. આ નામ છે વોબલી ટ્રુથ પ્યુબર્ટી. સરળ ભાષામાં સમજીએ તો આ ઉંમરના બાળકોનો વ્યવહાર વધુ આક્રમક બની ગયો છે. તેઓ વધુ બળવો કરે છે, માતા પિતાની વાતને અવગણે છે અને સાથે જ મૂડના ઉતાર ચઢાવમાંથી પસાર થાય છે. કલ્પના કરો, તમારું નાનું બાળક અચાનક તમને કહે, "મને તમારી વાતમાં રસ નથી." માતા પિતા માટે આ ખૂબ જ આશ્ચર્યજનક અને સાથે પડકારજનક વાત બની રહે. આવા બાળકોના માતા પિતાઓને તો રોજનું જીવન એક સંઘર્ષ જેવું લાગવા લાગે છે. વિચારો જરા, તેમણે ટીવીનું રિમોટ છુપાવવા માટે પણ કેટલી મહેનત કરવી પડે અને તેમ છતાં બાળક એને શોધી કાઢે. ક્યારેક તો આ બાળકો બહારથી મન ફાવે ત્યારે પોતાની મરજીથી પીઝા ઓર્ડર કરી નાખે અને માતા પિતા આશ્ચર્યમાં પડી જાય. સામાન્ય રીતે તો કિશોરો અને યુવાનો તેમજ ખૂબ નાના બાળકો વિશે ચર્ચા વધુ થાય છે, પરંતુ 6થી 10 વર્ષના બાળકો વિશે તો બહુ ઓછી વાતો થાય છે. પરંતુ આજે આ જ વય જૂથમાં અદ્ભુત પરિવર્તન જોવા મળી રહ્યું છે. આ જ ઉંમરમાં પરિપક્વ વિચારો અને ભાવનાઓનો પાયો નંખાય છે. તેમની વ્યક્તિગત ઓળખ બની રહી હોય છે. પહેલાંની પેઢીમાં આવા ફેરફારો કિશોરાવસ્થામાં જ જોવા મળતા હતા, પરંતુ હવે તો આટલી નાની ઉંમરમાં જ બાળકોમાં વિચારવાની અને સમજવાની પ્રક્રિયા વિકસી રહી છે. તમને ખબર છે, ફ્રાન્સમાં આ તબક્કાને લેઝ ડી રેઝોન કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે તર્કની ઉંમર. કેટલું સુંદર અને અર્થપૂર્ણ નામ છે આ. આ તબક્કામાં બાળકો તર્કસંગત વિચારો કરવા લાગે છે, પરંતુ તેમને માર્ગદર્શનની હજુ પણ જરૂર હોય છે. માતા પિતા માટે આ ઉંમરના બાળકોને સંભાળવા એક મોટો પડકાર બની ગયો છે, કારણ કે તેમના મૂડ સ્વિંગ્સ તો અચાનક આવી અને જાય. એક ક્ષણમાં ખુશ, બીજી ક્ષણમાં ગુસ્સામાં. તેઓ ગમે ત્યારે ચીડાઈ જાય અને બળવો કરે.